બનાસકાંઠાની થરાદ પોલીસને નશાના કારોબાર વિરુદ્ધ મોટી સફળતા મળી છે. રાજસ્થાન સરહદે આવેલી ખોડા ચેક પોસ્ટ પર વાહન ચેકિંગ દરમિયાન પોલીસે એક શંકાસ્પદ સ્વિફ્ટ કારને અટકાવી હતી. આ કારમાં તપાસ કરતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી, કારણ કે કારમાંથી લાખોની કિંમતનું એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું. આ ડ્રગ્સ રાજસ્થાનથી ગુજરાતમાં વેચાણ માટે લાવવામાં આવી રહ્યું હતું. પોલીસે આ મામલે એક મહિલા સહિત કુલ 3 લોકોની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટનાની વિગતો તપાસતા સામે આવ્યું છે કે DL 02 CBC 4878 નંબરની સ્વિફ્ટ કારમાં સવાર વલી મોહમ્મદ સિંધી, તેની પત્ની બોરુબેન અને કાર ચાલક ડ્રગ્સની હેરાફેરી કરી રહ્યા હતા. આરોપીઓએ પોલીસની નજરમાંથી બચવા માટે એક અનોખો કિમિયો અપનાવ્યો હતો, જેમાં કાર પર ભગવા પાર્ટી કેસરી પ્રકોષ્ઠ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ લખેલું બોર્ડ લગાવ્યું હતું, જેથી કોઈ તેમને રોકે નહીં. જોકે થરાદ પોલીસે ઝીણવટભરી તપાસ કરતા કારમાંથી 146 ગ્રામ મેથા એમ્ફેટામાઇન એટલે કે એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું, જેની આંતરરાષ્ટ્રીય બજારમાં કિંમત અંદાજે 14.60 લાખ રૂપિયા થાય છે.
સાહેબ, બોર્ડર રેન્જ ભુજ ચિરાગ કોરડિયા સાહેબ અને મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબ શ્રી વાવ થરાદ ચિંતન તેરૈયા સાહેબની સ્પષ્ટ સૂચના અને આદેશ અન્વયે ઝીરો ટોલરન્સ ફોર ડ્રગ્સ અન્વયે થરાદ પોલીસ સ્ટેશનમાં આવેલ બંને ચેકપોસ્ટ વાતડાઉ અને ખોડા ચેકપોસ્ટ ઉપર અસરકારક વાહન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. જે દરમિયાન આજ રોજ ફરજ પરના કર્મચારી વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન ખોડા ચેકપોસ્ટ ખાતે સાંચોર તરફથી એક સ્વિફ્ટ ગાડી, જેનો નંબર છે DL 02 CBC 4879 નંબરની આવતા, જેમાં ડ્રાઈવર, બાજુમાં બેઠેલી સમ અને પાછળ એક મહિલા બેઠેલ હોય છે. તેઓ શંકાસ્પદ હાલતમાં મળી આવતા તેઓની પાસેથી માદક પદાર્થનો એમ્ફેટેમાઇન 146 ગ્રામ, જેની કિંમત છે 14,60,000 રૂપિયા, એટલો મુદ્દામાલ મળી આવેલો, જે એનડીપીએસનો રેડ કરીને એફએસએલ રૂબરૂમાં સરકારી પંચો રૂબરૂ કેસ કરવામાં આવેલો છે. ત્રણે ત્રણ આરોપીઓની અટકાયતમાં લેવામાં આવેલ છે. સદરહુ બંને આરોપી છે વલી મોહમ્મદ મુબારક સિંધી, જેઓ લશ્કરી કુવા રાધનપુરના છે. મહિલા છે એમની પત્ની છે બોરુબેન વલી મોહમ્મદ મુબારક સિંધી, જે પણ લશ્કરી કુવાના છે, અને ડ્રાઈવર છે એ સંતોષસિંહ ચરણસિંહ ખીચી, જે પંચપીર નીર ગોંડલ રાજકોટના છે. ત્રણેય આરોપીઓની પૂછપરછ કરતા હાલમાં તેઓ સાંચોરથી સદર મુદ્દામાલ લાવેલા છે અને હાલ છૂટક વેચાણ માટે લઈ જતા હતા. ત્રણેય વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
ગાડીની અંદર બોર્ડ લગાવેલું હતું સર?
ગાડીની અંદર એક આગળના ભાગે બોર્ડ લગાવેલું હોય છે, પ્રદેશ અધ્યક્ષ ભગવા પાર્ટી કેસરી પ્રકોષ્ઠ ગુજરાત, જે બાબતે હાલમાં કોઈ સંતોષકારક જવાબ આપેલ નથી, પરંતુ તેની તપાસ હાલમાં ચાલુમાં છે.
હાલમાં પોલીસે ડ્રગ્સ અને કાર સહિતનો મુદ્દામાલ કબજે કરી એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ હવે એ દિશામાં તપાસ કરી રહી છે કે આ ડ્રગ્સનો જથ્થો રાજસ્થાનમાં કોની પાસેથી લાવવામાં આવ્યો હતો અને ગુજરાતમાં તે કોને સપ્લાય કરવાનો હતો. ડ્રગ્સના આ મોટા નેટવર્કને તોડવા માટે પોલીસ હવે આરોપીઓના રિમાન્ડ મેળવવાની તજવીજ કરી રહી છે.